મારું નામ હર્ષદ રાવલ, રહેવાસી રાજસીતાપુર. મારા બેન મને મળવા માટે આવવાના હતા 2-3 દિવસ માટે, પણ એક્સિડન્ટલી એમને કંઈક છાતીમાં દુખાવો થયો એટલે મને કે ભાઈ દુખે છે, તો મેં કીધું ચાલો આપણે સી. યુ. શાહ મેડિકલ કોલેજમાં જઈ અને ત્યાં ડૉક્ટરની ટીમ સરસ અને ટોપ કામ કરે છે. એ મને ખબર છે. મારો એક્સપિરિયન્સ પ્રમાણે મને એમ લાગે કે નહીં, બસ અમદાવાદ જવાની કે રાજકોટ જવાની કોઈ જગ્યાએ જરૂર નથી. જિલ્લા લેવલની સર્વોત્તમ હોસ્પિટલ સી. યુ. શાહ મેડિકલ કોલેજ છે એવો મારો સેલ્ફ એક્સપિરિયન્સ છે. અને ત્યાંનો સંતોષજનક ડૉક્ટરની ટીમ, ત્યાંનો વિવેકી સ્ટાફ, મારી બેનને બાયપાસ સર્જરી કરી. આજની તારીખની અંદર કોઈ પણ પ્રકારનો કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં અને ટોટલી હેલ્ધી છે. અત્યારે ફિટનેસ ઓકે છે. નાનામાં નાનો સ્ટાફ પણ બહુ વ્યવસ્થિત અને જવાબદારીપૂર્વકનું કામ કરે છે, એ મેં સેલ્ફ જોયેલું છે અને સુપરવિઝન પણ કરેલું છે. ડૉક્ટરની ટીમની અંદર તો કંઈ વાત જ નથી થાય એવું, કારણ કે ભગવાન પછીનું જેને બિરુદ આપવામાં આવ્યું છે એ ડૉક્ટર, હાર્ટ સ્પેશિયાલિસ્ટ, તો બેને હું હૃદયપૂર્વક વંદન કરું છું. ડૉક્ટર સુરેન્દ્રસિંહ ચૌહાણ અને એમની આખી ટીમનું નેતૃત્વ ખૂબ જ સફળતાપૂર્વક અમારા બેનનું ઓપરેશન કરેલું છે અને આખી ટીમ નાનામાં નાના કર્મચારીથી માંડીને ટોપ સુધીની સી. યુ. શાહ મેડિકલ કોલેજની ટીમનો હું હૃદયપૂર્વક મારા આખા કુટુંબ વતી હું દિલથી આભાર માનું છું.